કોઈ મોદી કે અમિત શાહના બાપનો નથી, અમારા ખેડૂતોનો દેશ છે. જ્યારે આ જગતનો તાત પોતાના પરિવાર સાથે આખું વરસ ખેતીમાં કાઢી મહેનત કરે છે, એ ચાહે વરસાદનો દુકાળ હોય, અતિવૃષ્ટિ હોય, અનાવૃષ્ટિ હોય, સૂકો દુકાળ હોય, લીલો દુકાળ હોય, માવઠાનો માર હોય, કમોસમી વરસાદ હોય, ઝેરી સાપ હોય, વન્ય પ્રાણી હોય, એની ચિંતા કર્યા વગર મહેનત કરે છે. મોંઘા મોંઘા બિયારણો, મોંઘા મોંઘા દવાઓ, મોંઘી મોંઘી ખાતરો લાવીને નાખે છે. અને જ્યારે પાક કાઢીને, જ્યારે પાક પાકી જાય છે, ત્યારે આપણામાં કહેવત છે એ પ્રમાણે ઢોર ખાય, મોર ખાય, ચોર ખાય અને પછી વધે. ખેડૂત જ્યારે ઘરે લાવે, પોતાનું ભાણું ભરે અને જ્યારે વેચવા માટે બજારમાં નીકળે છે, ત્યારે આ ભારતીય જનતા પાર્ટીની નીતિ તમે જોઈ લો. આ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં ખેડૂતોને પોતે પકવેલા ભાવ, પોતે પકવેલા પાકના ભાવ નક્કી કરવાનો અધિકાર નથી. ત્યારે આ ઉદ્યોગપતિની સરકારોને આ મંચ પરથી હું કહેવા માંગુ છું, આવનારા દિવસોમાં જગતના તાત, આ અમારા ખેડૂતો તમને બે હજાર સત્તાવીસમાં ગુજરાતમાંથી ઉખેડીને ફેંકી દેવાના છે. સાથીઓ, એક બાજુ ઉદ્યોગપતિઓના સંસદના આંકડાઓ બહાર આવ્યા, એમાં દેશના ઉદ્યોગપતિઓના સોળ લાખ કરોડ રૂપિયા આ સરકારોએ માફ કર્યા. અને જ્યારે આજે આદિ આજે ખેડૂતોને જ્યારે બે બે લાખની લોનની વાત હોય, એની જમીનો જપ્ત કરવામાં આવે, એના ઘર જપ્ત કરવામાં આવે, એમની પ્રોપર્ટી જપ્ત કરવામાં આવે, ત્યારે આપણે બધાએ સમજી લેવાની જરૂર છે કે આ આપણી સરકાર નથી, આ સરકાર એ અદાણી અંબાણીથી ચાલતી સરકાર છે. એની સામે આપણે ઉતરવાની તૈયારી બતાવી દેવી પડશે. સાથીઓ, આ દેશ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે બનાવેલા બંધારણથી ચાલવો જોઈએ. જયપાલસિંહ મુંડા આદિવાસી સમાજના સભ્યએ આદિવાસી માટે કરેલા પ્રાવધાનથી ચાલવો જોઈએ. પણ ત્રીસ વર્ષના ભારતીય જનતા પાર્ટીના શાસનમાં આદિવાસીઓને મળેલા સંવિધાનિક અધિકારોનો અમલ નથી થયો. ગુજરાતમાં અનુસૂચિ પાંચ આજ દિન સુધી લાગુ કરવામાં નથી આવી. ત્યારે જો આવનારા દિવસોમાં જો આ ભારતીય જનતા પાર્ટીની સરકાર અંબાજીથી ઉમરગામ સુધીના વિસ્તારોમાં અનુસૂચિ પાંચ લાગુ નહીં કરશે, તો એનો બદલો હવે આપણે આવનારી બે હજાર સત્તાવીસની વિધાનસભામાં લેવાનો છે ને એના માટે બધાએ તૈયાર થઈ જવાનું છે.
એક બાજુ આસામ, સિક્કિમ, મેઘાલય, ત્રિપુરા, નાગાલેન્ડ, મિઝોરમ, ત્યાં અનુસૂચિત છ લાગુ છે. ઓગણીસો ઓગણપચાસ, ઓગણીસો પચાસ જ્યારે બંધારણ અમલમાં આવ્યું અને અનુસૂચિત અનુસૂચિત છ એ તમામ રાજ્યોમાં લાગુ કરવામાં આવી. અનુસૂચિત પાંચ ગુજરાતમાં આજ દિન સુધી લાગુ નથી કરવામાં આવી. ત્યારે એ રાજ્યોને આજે પ્રાવધાન છે, ત્યાંના આદિવાસી સમાજને સ્વતંત્ર હક અધિકારો મળ્યા છે. ત્યાં વિસ્તારમાં બંધારણની કલમ ત્રણસો એકોતેર એ અંતર્ગત નાગાલેન્ડમાં એવી સ્પેશિયલ પ્રાવધાન છે. બંધારણની કલમ ત્રણસો એકોતેર જી અંતર્ગત મિઝોરમમાં સ્પેશિયલ પ્રાવધાન છે. બંધારણની કલમ ત્રણસો એકોતેર એફ અંતર્ગતમાં ત્રિપુરામાં સ્પેશિયલ પ્રાવધાન છે. ત્યાં કોઈ પણ ગામ સભાની પરવાનગી વગર, કોઈ પણ પબ્લિક સુનાવણી વગર કે વ્યક્તિની પરવાનગી વગર કોઈ પણ પ્રોજેક્ટ નાખી નથી શકાતો. ત્યાં વડાપ્રધાને આવવું હોય, રાષ્ટ્રપતિએ આવવું હોય, દેશના મુખ્યમંત્રી આવવું હોય કે રાજ્યના સીએમ મુખ્યમંત્રી આવવું હોય તો ગામ સભાની પરવાનગી પહેલી લેવી પડે છે, પછી વડાપ્રધાનને ત્યાં સભા કરવાની પરવાનગી મળે છે. ત્યારે આપણે અનુસૂચિ લાગુ નથી અને એના લીધે તમે જોયું હશે ઓગણીસો ને બોતેર માં જ્યારે ઉકાઈ જળાશય આવ્યો, ઉકાઈ જળાશયમાં આપણા ગામડાઓને ગામડા ખાલી કરી દેવા પડ્યા, પોલીસનો ઉપયોગ કરવામાં આવ્યો, વિસ્થાપિત કરવામાં આવ્યા અને આપણા લોકો પોતાના મૂળ ગામમાંથી, પોતાની જમીનોમાંથી, પોતાની સંસ્કૃતિ, સમાજ અને પ્રકૃતિ સાથેથી છિન્ન ભિન્ન થઈ ગયા. આજે વિસ્તારમાંથી મેં રેલી સ્વરૂપે બધાને મળતો મળતો આવ્યો. મારી માતાઓ રડતી હતી, મારા વડીલો રડતા હતા. ત્યારે મેં તમામ લોકોને આહવાન કરું છું, હવે રડવાની, હવે જિંદાબાદ મુર્દાબાદ કરવાની, હવે લડેંગે જીતેંગે કરવાની એ સમય નથી. હવે આ લોકોને સત્તામાંથી ઉખાડી દેવાનો સમય છે. બધા તૈયાર થઈ જાઓ. સાથીઓ, આ સોનગઢમાં ડોસવાડામાં જ્યારે વેદાંતે કંપનીને દસ હજાર કરોડના એમઓયુ ગુજરાત સરકારે કર્યા, ત્યારે હું ધારાસભ્ય નહોતો તો પણ આ લડાઈમાં અમે કાયમ લડવા માટે આવતા હતા. આપણા યુવાનો પર ખોટા કેસો કર્યા અને આપણી લડત એટલે સુધી ગઈ. ભલે યુવાનોને કેસ કર્યા, યુવાનોએ જેલમાં જવું પડ્યું, આજે પણ તારીખો ભરે છે. પણ મારી સોનગઢની જનતાને હું અભિનંદન આપું છું. આપણી બધાની લડતથી એમઓયુ રદ કરવા પડ્યા આજે અને ડોસવાડા પ્રોજેક્ટ આજે અટકીને પડ્યો છે. ત્યારે સાથીઓ, અહીંયા માંડળમાં ટોલ નાકું બન્યું. એ ટોલ નાકું જ્યારે બનતું હતું ત્યારે પણ આપણે વિરોધ કર્યો. આપણે કીધું કે તાપીના જેટલા પણ લોકો છે એમને ટોલમાંથી મુક્ત મુક્તિ આપવામાં આવે.
ત્યારે ચૂંટણી આવે એટલે અહીંના સાંસદ, અહીંના ધારાસભ્ય ગામડે ગામડે વચનો આપે કે અમને જીતાડી દો, તમારા ટોલ અમે મુક્ત કરાવી દઈશું. અને આજ દિન સુધી એમણે ટોલ મુક્ત નથી કર્યા. ત્યારે તાપી જિલ્લામાંથી આપણે ભાજપને મુક્ત કરી દેવાના છે. તાપી જિલ્લાને આપણે ભાજપ મુક્ત કરી દઈશું, કેમ કે એમણે વચનો નથી પાડ્યા. અને આજે પણ અમારો કોઈ પણ ખેડૂત શાકભાજી લઈને સુરત માર્કેટમાં જાય, એની સાથે ટોલ વાળા હેરાનગતિ કરે છે. ત્યારે એમને હવે ક્યારે માફ નથી કરવાના. તમે સામે જોઈ લો, જે કે પેપર મિલ, સીપીએમ. આ સીપીએમ જ્યારે આવી ત્યારે એના મૂળ માલિકોને વિસ્થાપિત કરવામાં આવ્યા. એમને કહેવામાં આવ્યું કે આ સીપીએમમાં તમારા છોકરાઓ છોકરાઓને પણ અમે કોઈ પણ ઇન્ટરવ્યુ વગર